ચાલો વિદ્યાર્થીઓ, બધાને પ્રશ્ન છે, બધા વાલી લોકને પ્રશ્ન છે, 12 સાયન્સનું, કોમર્સનું, આર્ટ્સનું રિઝલ્ટ આવી ગયું, પછી શું કરવું, કેમાં એડમિશન લેવું, ક્યાં એડમિશન લેવું, ઘણા લોકોના પ્રશ્નો છે. તો આજે એ પ્રશ્નોના જવાબ લઈને આવ્યા છે તમારી પાસે. 12 પછી શું કરવું? તો 12 પછી આપણને ખબર પડે કે ત્રણ ફેકલ્ટી છે, સાયન્સવાળી, કોમર્સવાળી અને આર્ટ્સવાળી. તો પહેલાં અત્યારે આપણે સાયન્સવાળા માટે જોઈ લે, પછી આપણે કોમર્સ માટે જોયું અને પછી આર્ટ્સ માટે જોશું. ત્રણે ત્રણ ફેકલ્ટીની જબરજસ્ત કારકિર્દી છે. 12 પાસ કરો એટલે તમે એચએસસી પાસ કરો એટલે તમે એક બીજું જિંદગીનું બીજું પગથિયું એક કેચઅપ કરી લીધું કહેવાય. પહેલું પગથિયું 10મું છે, બીજું પગથિયું તમારું 12 જે છે, અને ત્રીજું પગથિયું એટલે હવે તમે જ્યાં જવાના તે તમારી કારકિર્દી ફિક્સ થઈ જાય. એટલે એકદમ વિચારીને પગલું ભરજો. એટલે આપણે લાવ્યા છે 12 પછી શું. તો પહેલાં આપણે સાયન્સ માટે જોઈએ. તો સાયન્સ માટે આપણે અહીંયા જુઓ કે સાયન્સના બે પાર્ટ છે, એક તો મેથ્સવાળા અને એક તો બાયોલોજીવાળા. હવે મેથ્સની વાત કરીએ તો મેથ્સવાળા એટલે JEE જો આપેલી હોય, મેથ્સમાં ઇન્ટરેસ્ટ હોય તો આઈઆઈટીની ફિલ્ડમાં જઈ શકો અને બીટેકની ફિલ્ડમાં એણે જવું જ જોઈએ, કારણ કે એ બહુ મોટી કારકિર્દી છે, એમાં બહુ મોટું એચિવમેન્ટ છે. ચાલો એમાં પાસ ન થવાયું હોય ધારો કે, અને એમાં ઇન્ટરેસ્ટ નહીં હોય તો તમે બીઈ એન્જિનિયરિંગના કોર્સો બહુ બધા કરી શકો. સિવિલ એન્જિનિયર, ઓટોમોબાઈલ, મેકેનિકલ, બહુ બધી શાખા છે, કોમ્પ્યુટર શાખા જબરજસ્ત છે. એમાં કોઈ પણમાં ચોઈસ કરો, તમારી લાઈફ 100% બની જશે. ત્યારબાદ બીએસસી કરી શકાય. બીએસસીમાં ત્રણે ત્રણ વિષય પર તમારા કોમન તમે એક સ્પેશિયલ કરીને એમએસસી કરીને તમે આગળ વધારે વધારે લાઈફ બની શકો. ટીચરની દુનિયામાં પણ આવી શકો, પ્રોફેસરની દુનિયામાં બી ધીરે ધીરે તમે પહોંચી શકો. ટીચિંગનો લાઇનનો ઇન્ટરેસ્ટ હોય તો આ કરી શકાય. બીઈમાં બી એમઈ કરીને તમે કોલેજના પ્રોફેસરો કરી શકાય. આગળ બીસીએ બી કરી શકાય, કોમ્પ્યુટરનો બેચલર કોર્સ કરી શકાય. એચએમ હોટલ મેનેજમેન્ટના કોર્સો પણ સરસ મજાના. આ દુનિયામાં અત્યારે હોટલ બહુ જબરજસ્ત ચાલે છે. ખાવાના રસિયા તો દુનિયા બધા છે, ગમે એટલું કે પણ અઠવાડિયે પાર્ટી તો જોઈએ જ. તો આવા કોર્સો પણ તમે સરસ મજાના કરી શકો. એનઆઈડી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ડેવલપેશનનો એક એક્ઝામ છે, તે પણ તમે સરસ મજાની એની અંદર તમે આગળ જઈ શકો જબરજસ્ત. આ તો આપ્યા જ. આ બેચલર પછી તમે પણ અહીંયા જીપીએસસીની પરીક્ષા આપી શકો. ગુજરાત પબ્લિક સર્વિસ કોમ્બિનેશનની જે પરીક્ષા છે જીપીએસસીની, ગમે તે શાખામાં ગવર્મેન્ટના એટલા બધા શાખા છે તેની અંદર તમે ક્લાસ 2, ક્લાસ 1 અધિકારી જબરજસ્ત બની શકાય, આમાંથી પણ જઈ શકાય. સેમ બાયોલોજીવાળા માટે વાત કરીએ તો બાયોલોજીવાળા જો નીટની પરીક્ષા જો તમે આપી હોય, નીટની પરીક્ષા કમ્પ્લીટ આપી હોય તો તમારે યાદ રાખો કે એમબીબીએસ મેડિકલમાં તો છે જ તમારા ચાન્સ અને લઈ જ લેવાનું પહેલી વાત તો, કેમ કે જેના માટે સપનું સેવ્યું હોય તો તેના માટે જવું જ જોઈએ. ત્યારબાદ તમે એમાં નીટની અંદર એટલું બધું પરફોર્મન્સ નહીં આવ્યું હોય તો એને બીજી પણ ટ્રાય કરીને આપી શકો બીજી વખતે. પણ બીએએમએસ છે ડૉક્ટરનું, બીએચએમએસ છે. હવે નવી દુનિયા, હવે ધીરે ધીરે એલોપેથીની દુનિયામાંથી ધીરે ધીરે આયુર્વેદિક ઉપર બહુ બધા જતા છે હવે દુનિયા. તો તમે એની અંદર જો કારકિર્દી બનાવો તો જબરજસ્ત રિઝલ્ટ છે, હવે જબરજસ્ત રિઝલ્ટ છે. બીડીએસ કરી શકો, બીએસસી નર્સિંગના કોર્સ ચાલે જબરજસ્ત, છોકરીઓ માટે તો ખાસ બીએસસી નર્સિંગના કોર્સ જબરજસ્ત કોર્સ, ગવર્મેન્ટની અંદર શાખામાં જોબ બી મળી જાય. પછી બીએસસી હોમ સાયન્સ પણ કરી શકો, બીએસસી બોટની, માઇક્રો ઝુઓલોજી, આમાં તમે પણ આગળ જઈ શકો. અને આની અંદર બંને લોકોને કોમન સબ્જેક્ટ ફિઝિક્સ અને તમે સ્પેશિયલ કેમેસ્ટ્રીની અંદર બી જવું હોય તો બહુ મોટી કારકિર્દી છે. તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય તેમાં બંનેના વિષયમાં જો જેણે ઇન્ટરેસ્ટ હોય, બંને લોકો હોય, મેથ્સવાળાને બાયોલોજી હોય, તો બંનેવાળા લોકો કે એનડીએ સૈનિકની અંદર, નેવીની અંદર, એરફોર્સની અંદર, ફાર્મસીની દુનિયામાં તમારા માટે જબરજસ્ત ચાન્સ છે. એટલે આ બધી જ એક્ઝામ, આ કોર્સની અંદર તમે એન્ટ્રી મારી શકો અને લાઈફને જબરજસ્ત સેટ કરી શકો. આટલામાં બધામાં જો બેચલર ડિગ્રી મિનિમમ આવી ગઈ, કોઈ પણ શાખામાં બેચલર ડિગ્રી આવી ગઈ, તો તમે જીપીએસની પરીક્ષા કોઈ પણ લોકો આપી શકો. ક્લાસ 2, ક્લાસ 1 અધિકારી સુધી તમે દરેક શાખામાં જઈ શકો. એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ ક્લાસ 2ની અધિકારીમાં પર્ટિક્યુલર તમારી શાખા, સિવિલ શાખા, ઇલેક્ટ્રિકલ શાખા, બધા જ શાખામાં તમારી બહુ જ વેકેન્સી પડે છે. અને આપણો ગયા આટલા 16 વર્ષની અંદર ખબર છે, અત્યાર સુધીમાં 200થી 250ની વચ્ચે મારા દરેક છોકરા ક્લાસ 2 અધિકારી બન્યા છે. કેટલાઓ છોકરા બાયોલોજીની અંદર અત્યારે લગભગ 42થી 45 લોકો બધા ડૉક્ટરો ગયા છે. એટલે જબરજસ્ત લાઈફ છે, તમે જાઓ. અને તે સિવાય બીજામાં પણ બહુ બધા છે, એરફોર્સ બધા. તમે ઘણી બધી એવી રિસર્ચ સેન્ટરમાં બી જઈ શકો. રિસર્ચ સેન્ટરમાં બંને લોકોને એડમિશન મળે, પણ એની પર્ટિક્યુલર એક એક્ઝામ આપવાની આવે છે. અને રિસર્ચ સેન્ટરમાં તમને જો નવું નવું શોધવાની જો ઇન્ટરેસ્ટ હોય તો તેમાં ખરેખર તમે જબરજસ્ત લાઈફ બનાવી શકો. ત્યારબાદ આપણો મારો ફેવરિટ વિષય બીજો એમ વાત કરીએ કોમર્સ. કોમર્સવાળા લોકોને વાત કરીએ તો કોમર્સવાળા ચિંતા મત કરો. સાયન્સવાળા ગમે તે બનાવશે બધી વસ્તુ, વેચવાનું તો તમારે જ છે. બધા દિમાગી માણસ તો તમે લોકો છે. તો કોમર્સવાળા લોકો તમારા માટે પણ એટલી બધી વેકેન્સી છે, એટલી બધી તમારા કોર્સ છે કે જેની અંદર તમે કારકિર્દી બનાવી શકો. છેલ્લે નોકરી ન મળે તો પણ તમે પોતે જાતે બિઝનેસ કરી શકો અને જબરજસ્ત ડેવલપ કરી શકો. એના માટે તમને યુટ્યુબમાં બધા જ લોકો ખબર છે, કોમર્સની લાઇનમાં તે લોકોને આ બિઝનેસ ચાલુ કર્યો, આ બિઝનેસ ચાલુ કર્યો અને આજે બધા કરોડોપતિ થઈ ગયા.
વાહ, કહેવું પડે. બીબીએ કોર્સ કરી શકો, તેના પછી એમબીએ કોર્સ કરી શકાય, બીકોમ એમકોમ થઈ જાઓ, એકાઉન્ટના હાથના સ્પેશિયલ વિષય. બેન્કિંગની દુનિયામાં બધા જ લોકો તમે બેચલર પછી નોકરી લઈ શકો બેન્કિંગની. આમ સાયન્સવાળા બી બેચલર ડિગ્રી પછી તમે કોઈ પણ બેન્કિંગ શાખામાં તમે નોકરી લઈ શકો. સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એમ કહેવાય, તો તમે સીએની કોર્સમાં જો જબરજસ્ત જો ઇન્ટરેસ્ટ હોય, એકાઉન્ટ જો માસ્ટર માઇન્ડ હોય તમે લોકો, તો સીએનો પર્ટિક્યુલર કોર્સ 12 પછી બી હવે અમુક જગ્યાએ એડમિશન કરીને તમે સ્પેશિયલ એના લેવલ પર ભણી શકો જબરજસ્ત. એલએલબીના કોર્સ પણ એના કરી શકાય. એમ તો કોઈ પણ બેચલરવાળો કરી શકે, પણ એલએલબીવાળા માટે સ્પેશિયલ, એમ તો આર્ટ્સવાળા લોકો માટે છે, પણ તમારે બી એડમિશન લેવું હોય તો કરી શકાય. અરિયા એચએમ એમ કહેવાય, હોટલ મેનેજમેન્ટનો કોર્સ તમે પણ કરી શકો. કોઈ પણ 12વાળા એચએમનો કોર્સ કરી શકે. અને આ લોકો બી બેચલર ડિગ્રી પછી તમે પણ જીપીએસની પરીક્ષા આપી શકો અને કચેરીના લગતી કેટલીઓ પોસ્ટ છે, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3, બધી જ પોસ્ટમાં તમે આરામથી જબરજસ્ત લાઈફ બનાવી શકો. ત્યારબાદ આપણી વાત કરીએ સૌથી વધારે ઇન્ટરેસ્ટ બીજા આર્ટ્સવાળા લોકો આર્ટ્સમાં એવું સમજે છે કે જેના ઓછામાં ઓછા ટકા આવે એટલે આર્ટ્સમાં જવાનું. આવું કોઈ દિવસ સમજતા નહીં ભાઈ. આર્ટ્સ એટલે બી જબરજસ્ત છે. એક ઉદાહરણ આપું તમને. પંખો બનાવનારનું કામ કોણ છે? કદાચ સાયન્સવાળાનું કામ. વેચનાર કોણ? કોમર્સ. પણ એની ડિઝાઇનને બધો તૈયાર કરનાર, લોકોને કેવું ઇન્ટરેસ્ટ છે, કેવું લોકોને કેવું ગમે છે, એનો સાયકોલોજી જો અભ્યાસ કરનાર લોકો હોય તો કોણ છે? આર્ટ્સવાળા લોકો છે, બરાબર ને? એટલે જબરજસ્ત દિમાગી મગજ છે. ખાલી એક સિમ્પલ ફૂલ હોય ને, ગુલાબનું ફૂલ, તો આર્ટ્સવાળો વિચારે છે કોને આપવાનું, કોમર્સવાળો વિચારે છે કેટલામાં વેચીએ, અને આ સાયન્સવાળો વિચારે તો આમાં ભગવાને કેવી રીતના રંગ પૂર્યા હશે. આ ત્રણેય ત્રણના દિમાગ પર્ટિક્યુલર દરેક જગ્યાએ મહત્ત્વના છે. તેમ આર્ટ્સવાળા લોકો પણ તમે ખાસ યાદ રાખો, તમે લોકો એકદમ જબરજસ્ત લાઈફ બનાવી શકો. જેમ કે બીએ, એમએ કોલેજ તો કરી શકો, કોલેજથી આગળ તમે ટીચરની લાઇનમાં જઈ શકો. પર્ટિક્યુલર મનોવિજ્ઞાનિક ઇન્ટરેસ્ટ હોય તો મનોચિકિત્સકની દુનિયામાં બી તમે જબરજસ્ત લાઈફ બનાવી શકો. આજે દુનિયા એના પર બહુ બધી છે, એટલે તમે એ કામ કરી શકો. એલએલબીનો કોર્સ કરીને તમે મસ્ત વકીલ બની શકો. કેમ તમારા પર વાત કરવાની છટા છે તમારા પર, તો તમે એની અંદર જબરજસ્ત કારકિર્દી બનાવી શકો. નવી નવી દુનિયામાં લગભગ મારી દૃષ્ટિએ તો જબરજસ્ત ઇન્ટરેસ્ટ એટલે આમાં રાખવો જોઈએ. કોલ સેન્ટરની દુનિયામાં બી તમે કોર્સ કરી શકો. કોમ્પ્યુટરને લગતા કોર્સો બધા જે ખરા, ડેટા એન્ટ્રીના, આ બધા કોર્સોમાં બી તમે કોર્સ કરો તો જબરજસ્ત નોકરી તમને મળી જાય. અરિયા બીએસડબલ્યુ, એમએસડબલ્યુ અત્યારે જે જબરજસ્ત માર્કેટની અંદર ચાલે છે, બીએસડબલ્યુ, એમએસડબલ્યુના કોર્સ કરો, 5 વર્ષના ટોટલ કોર્સ આવે છે. પણ કચેરીની દુનિયામાં બીજી બધી ઘણી બધી શાખાની અંદર તમે જબરજસ્ત જોબ મળી જાય.
ત્યારબાદ વાર ફેશનની દુનિયામાં તમે જબરજસ્ત નોકરી મેળવી શકો. તેથી ફેશનને ડેવલપમેન્ટ કોર્સ, બધા ડિપ્લોમા, માસ્ટર ડિગ્રીના કોર્સ કરો. એની અંદર તમે સર્ચ મારશો તો બધાનું લિસ્ટ મળશે અને ન ખબર પડે તો મને પૂછજો, તો મેં તમને કહેવા બી કઈ જગ્યાએ એડમિશન લેવાનું. તે રીતના એર હોસ્ટેસ, અત્યારે જબરજસ્ત માર્કેટની અંદર ડિમાન્ડ બીજું હોય તો એર હોસ્ટેસ, જે દેખાવડી છોકરી હોય, દેખાવડા છોકરા હોય અને બધા જ પોતપોતાની વાતની છટા હોય, તો તમે એર હોસ્ટેસની અંદર પણ તમે જબરજસ્ત લાઈફ બનાવી શકો. આવી રીતના આપણે વિચારીએ તો દરેક લોકો, દરેક જણા દરેક વિષયની અંદર પારંગત થઈ શકો અને કહેવાનો મતલબ કે દરેક જણા લાઈફ બનાવી શકો. આ બધાની ઓલ ઓવર વિચાર કરીએ ને તો બધા મિનિમમ જે શાખામાં છે તેમાં બેચલર ડિગ્રી કરીને જીપીએસની પરીક્ષા તમે આપી શકો. આઈએએસ અધિકારીની માટમાં તમે ગમે તે ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 બની શકો. એટલે જબરજસ્ત તમારા માટે લાઈફ છે. તો લાઈફને તમે નક્કી કરો કે મારે કઈ જગ્યાએ પગલું ભરવાનું. કહેવાનો તીર મારીને કુંડાળું કરવું છે કે કુંડાળું કરીને તીર મારવું છે, બંનેમાં મહત્ત્વનું છે. એટલે લાઈફ નક્કી કરો કે મારે આવું બનવું છે, તો પછી તેના પર પ્રયત્ન કરો. તમારા પર બહુ બધી એવી શાખા છે અને તમે સર્ચ મારશો તો તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય તેમાં ઇન્ટરેસ્ટ રાખો વધારે, તો તમારું જબરજસ્ત આટલી જબરજસ્ત એચિવમેન્ટ છે આ બધા. અને દરેક શાખા દરેકના માટે નોકરી છે. આ ખરાબ, સાયન્સ સારું છે, કોમર્સ ખરાબ છે, આર્ટ્સ ખરાબ છે, આવું કોઈ દિવસ આવતું નથી. દરેક શાખામાં એટલી બધી તક છે કે તમને જબરજસ્ત નોકરી મળી જાય અને તમે પોતાનું પણ કંઈક નવું ને નવું ઉત્પાદન કરી શકો. કહેવાનો મતલબ પોતાનો એક બિઝનેસ, પોતાની એક દુનિયા અલગ બી છાપી શકો. એટલે કહેવાનો અર્થ કે તમે લોકો જબરજસ્ત જે વસ્તુમાં વિષયમાં ઇન્ટરેસ્ટ છે, આટલી બધી બતાવી છે, એમાંથી એક ચોઈસ કરીને તમે એમાં કૂદી પડો, તમારી લાઈફ 100% મસ્ત બનશે. તો આવી રીતના 12 પછી શું, એવી રીતના 10 પછી શું, તેનો પણ વિડીયો ટૂંક જ સમયમાં આવશે. તો એકબીજાને શેર કરજો. કોઈને ગાઈડલાઈન મળે, કોઈને માર્ગદર્શન મળ્યું તો thank you કહેજો, લાઈક કહેજો અને કોમેન્ટ પણ કરજો. અને બને ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો એકબીજાને શેર કરો, જબરજસ્ત શેર કરો. તેથી આપણે યુટ્યુબની દુનિયામાં એક સરસ મજાનું ફ્રી ઓફ માર્ગદર્શન તમને બધાને મળી શકે એવી મેં વ્યવસ્થા કરું. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.